રાજ્યમાં હવે વહેલી સવારે અને સાંજ બાદ ગુલાબી ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોરે કાળઝાળ ગરમી પડી રહી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું શક્તિ Vavazodu તો વિખેરાઈ ગયું છે. જો કે હિન્દ મહાસાગરમાં નવી સિસ્ટમ સર્જાઈ રહી છે. આ સિસ્ટમના કારણે રાજ્યના હવામાનમાં પલટો આવશે કે નહીં તે અંગેનું અનુમાન જોઈએ. આજે આપણે દિવાળીની આસપાસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ. કે. દાસે ગુજરાતના હવામાનની માહિતી આપતા જણાવ્યું છે કે વરસાદની સંભાવનાઓ ન હોવાનું જણાવવાની સાથે એ પણ જણાવ્યું છે કે 7 દિવસ દરમિયાન મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારની સંભાવનાઓ નથી. ગુજરાત પરથી મોનસૂન લાઇન પસાર થઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની કોઈ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી નથી.